સર્વવ્યાપી તું પ્રચંડ મહાકાલ, આદિશક્તિ તું નરમુંડ માલાધાર, મહાકાય તું સગુણ નિરાકાર. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
મારું નામ નરેન્દ્રભાઈ વસંતભાઈ ભટ્ટ છે અને અહીં અમે એક ભગવાનના સેવક તરીકે અહીં કામ કરીએ છીએ. મહાકાલેશ્વર મંદિર લગભગ આશરે 50થી 70 વર્ષથી આ વિસ્તારનું એક નામાંકિત નામ છે અને આ વર્ષે શ્રાવણ મહિનાનો એટલો અનેરો ઉત્સાહ છે. 72 વર્ષ પછી એક એવો યોગ છે કે જેમાં 5 સોમવાર છે. એમાં આજે ફ્રૂટ એટલે કે ફળનો શણગાર કરી અને મહાદેવને એક રીઝવવાનો પ્રયાસ કર્યો છે. મહાકાલેશ્વર મંદિરમાં લગભગ આશરે 50 વર્ષથી એક ધૂણો ચાલુ છે, અખંડ ધૂણો. અને ધૂણાની સાથે મહાકાલેશ્વર મહાદેવના એક પરિવારમાં અહીં બધા ભેગા મળી અને અનેકવિધ પ્રવૃત્તિઓ કરીએ છીએ. જેની અંદર અન્ન ક્ષેત્ર ચાલે છે, જેમાં લગભગ 20 વર્ષથી આ અન્ન ક્ષેત્રનું કામ ચાલે છે. જેમાં ભૂખ્યાને ભોજન એ કામ મહત્વનું છે. આ ઉપરાંત ગાયોને લીલો નીણ ચારો છે. અને અહીં માત્ર પૈસાથી જ કામ થાય છે એવું નથી. માત્ર કોઈ પણ વ્યક્તિ સેવાના ભાવથી અન્નનું દાન કરે એ અન્નથી જ સર્વ ભેગા મળી અને ખવડાવવાળો કોક છે, ખાવાવાળો પણ કોક છે. બસ પરમાત્મા મહાકાલની કૃપાથી આ અન્ન ક્ષેત્ર, ગાયોની સેવા, દીન દુખિયાની સેવા અને ખાસ કરી આનંદ અને ઉત્સાહ, ખાસ કરી શ્રાવણ મહિનાની અંદર એવો આનંદ અને ઉત્સાહ અત્યારે વર્તાઈ રહ્યો છે. અને ખાસ કરી સવારમાં 6 વાગ્યાથી શરૂ કરી રાતના 12 વાગ્યા સુધી આ રાજકોટમાં એક રામનાથ મહાદેવ પછી મહાકાલેશ્વર મહાદેવનું મંદિર એવું છે કે જે સતત ધમધમતું હોય છે, જેમાં વૃદ્ધોથી માંડી, બાળકોથી માંડી અને ખાસ કરી નવી પેઢીના લોકો ધ્યાન કરવા માટે પણ સાંજના સમયે આવે છે, બેસે છે અને સત્સંગનો અનેરો લાભ લે છે. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ, હર હર મહાદેવ.